સુરતના ગોડાદરા વિસ્તારમાં યાર્નના વેપારી પર ધોળા દિવસે અજાણ્યા ઈસમે ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. હાલ પોલીસે ઇજાગ્રસ્ત યાર્નના વેપારીને સારવાર અર્થે ખસેડી અજાણ્યા ઈસમની શોધખોળ હાથ ધરી છે. સુરતના વરાછા યોગી ચોક ખાતે રહેતા સંજયભાઈ છગનભાઈ પડસાળા આજે સવારે પોતાની બાઇક પર પર્વત ગામ ખાતેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી આવેલા ધસી આવેલા અજાણ્યા ઈસમે તેમની પર ફાયરિંગ કર્યું હતું અને સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. સંજયભાઈના પીઠના ભાગે ગોળી વાગતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા અને લોહીલુહાણ થઈ ત્યાં જ ઢળી પડ્યા હતા. તાત્કાલિક જ હાજર લોકોએ ઘટનાની જાણ પોલીસ અને હોસ્પિટલમાં કરી હતી અને તેમને એકસો આઠ દ્વારા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સંજયભાઈ પડસાળા લિંબાયત ખાતે યાર્નની ફેક્ટરી ધરાવે છે અને આજે સવારે તેઓ પરતગામ ખાતેથી બાઇક પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા ઈસમે પાછળથી તેમના પર ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગ કરનાર ઈસમ કોણ છે અને કયા કારણોસર ફાયરિંગ કર્યું તે અંગે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.
આજરોજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અંજની નંદન બિલ્ડિંગ બની રહી છે, એની બાજુમાં જ ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે નારાયણનગર ખાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં હકીકત એવી છે કે એક વ્યક્તિ જેમનું નામ સંજયભાઈ પરસાળા છે, તેઓ પોતાના રૂટીન કામમાં આજ સવારે જે એમનો યોગ રેગ્યુલર સમય છે એમાં મુજબ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળીને પોતાના કારખાના ખાતે આવતા હતા. ત્યાં તેમનું ગોડાઉન પણ છે. આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ એ દરમિયાન એમના ઉપર કોઈએ ફાયરિંગ કરી હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ. પછી ચેક કરતાં એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા. પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂ શરૂઆત કરી છે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને જે
સીસીટીવી વગેરે કઈ સામે આવ્યું હોય?
અમુક સીસીટીવી અમારી સામે આવ્યા છે, અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ. આ ઉપરાંત બીજી જે ઇન્ફોર્મેશન હોય અને સાથે સાથે અમારા હ્યુમન રિસોર્સ હોય એને પણ એક્ટિવેટ કર્યા છે. સુરત શહેરની ઝોન ટુની ટીમ, સમગ્ર તમામ પોલીસ સ્ટેશનો, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શનની કામગીરી કરી રહ્યા છે.
Bureau report, S twenty four news, Surat.